મિત્રો, અતિ પવિત્ર વૃક્ષોમાં જેની ગણતરી થાય છે એવા આ વૃક્ષનું નામ છે ઉમરો. ઉમરાનું આયુષ્ય પાંચસોથી સાતસો વર્ષનું હોય છે. ઘણા હજારો હજારો વર્ષ પણ જૂના ઉમરા જોવા મળે છે ભારત દેશમાં. જેમ કે વડ, પીપળો, લીમડો, ખીજડો, આંબલી, બીલીપત્ર, આ બધા પવિત્ર વૃક્ષોની સાથે એની ગણતરી થાય છે. એમાં બારે માસ ફળ આવે છે અને આ ફળ ખિસકોલીઓ અને ચકલાઓ અને કાબરો, કાગડા બધા હોંશે હોંશે ખાય છે. આના ફળ જ્યારે પાકે ત્યારે મનુષ્ય માટે પણ આરોગ્યપ્રદ છે અને ઉમરાનો શીતળ છાયો પણ મનુષ્યને ઘણી બીમારીથી બચાવે છે. વાહ, ખૂબ અદ્ભુત નજારો, સરસ મજાનું વાતાવરણ, હલકા હલકા વાદળો છવાઈ ગયા છે. વાદળનો નજારો જોવાની પણ ખૂબ મજા આવે. ક્યારેક ગણપતિ બાપાનો આકાર, ક્યારેક હનુમાનજી મહારાજનો આકાર, ક્યારેક કોઈ પશુ પક્ષી જેવું આપણને લાગે. પર્યાવરણ છે ભાઈ, આ તો કુદરતની દેન છે.